જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ક્યારે થવા જઈ રહ્યું છે, ક્યારે આરંભ થાય છે અને ક્યારે મોક્ષ થાય છે. આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે ગ્રહણના દિવસે કરવામાં આવતા ઉપાયોની સંપૂર્ણ સાચી માહિતી આ વિડીયોમાં જાણીશું તથા આ દિવસે કયા મંત્રનો જપ કરવો એ પણ જાણીશું. મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ તારીખ વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ગુરુવાર ચૈત્ર અમાસના દિવસે થવા જઈ રહ્યું છે. ગ્રહણનો આરંભ થાય છે સવારે સાત કલાક ચાર મિનિટથી, મધ્ય છે નવ કલાક છેતાલીસ મિનિટે અને ગ્રહણ મોક્ષનો સમય છે બપોરે બાર કલાક ઓગણત્રીસ મિનિટ. આમ પાંચ કલાક ચોવીસ મિનિટનું ગ્રહણ છે. વૈજ્ઞાનિકોએ આ સૂર્યગ્રહણને હાઇબ્રિડ સૂર્યગ્રહણ એવું નામ આપ્યું છે, કારણ કે આ દિવસે થનારા સૂર્યગ્રહણમાં એક જ દિવસે ત્રણ પ્રકારના સૂર્યગ્રહણ જોવા મળશે. આથી વૈજ્ઞાનિકોએ તેમને હાઇબ્રિડ સૂર્યગ્રહણ એવું કહ્યું છે. આ સિવાય આ ગ્રહણને નિંગાલુ સૂર્યગ્રહણ અથવા સંકર સૂર્યગ્રહણ પણ કહેવામાં આવે છે. ગ્રહણનો કુલ સમયગાળો રહેશે પાંચ કલાક ચોવીસ મિનિટનો, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. આથી સૂર્યગ્રહણનું સૂતક, મધ્ય કે મોક્ષ કાંઈ પણ પાળવાનું નથી. આ દિવસે ભારતમાં તમામ ધાર્મિક કાર્યો કરી શકાશે. આ ગ્રહણ એન્ટાર્કટિકા, થાઈલેન્ડ, ચીન, Brunei, Solomon, Philippines, Taiwan, Papua New Guinea, Indonesia, Australia, પૂર્વ અને દક્ષિણ એશિયા, પેસિફિક મહાસાગર, એન્ટાર્કટિકા અને હિન્દ મહાસાગરમાંથી જોઈ શકાશે. મિત્રો, હાઇબ્રિડ સૂર્યગ્રહણ એટલે કે જેમાં સૂર્યગ્રહણ એ આંશિક, કુલ અને વલયાકારનું મિશ્રણ છે. આવું ગ્રહણ સો વર્ષમાં એકવાર થાય છે. સૂર્યગ્રહણના સમયે પૃથ્વીથી ચંદ્રનું અંતર ન તો વધારે હોય છે અને ન તો ઓછું હોય છે. આ અદ્ભુત સૂર્યગ્રહણ થોડી સેકન્ડો માટે રિંગ જેવો આકાર બને છે. તેને અગ્નિ કાવલિયા અથવા રિંગ ઓફ ફાયર પણ કહેવામાં આવે છે. તથા આંશિક સૂર્યગ્રહણ તેને કહેવામાં આવે છે કે જ્યારે ચંદ્ર સૂર્યના નાના ભાગની સામે આવે છે અને તેને અવરોધે છે ત્યારે તેને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. વલયાકાર સૂર્યગ્રહણ તેને કહે છે કે જ્યારે ચંદ્ર સૂર્યની બરાબર મધ્યમાં આવે છે અને તેના પ્રકાશને અવરોધે છે ત્યારે સૂર્યની આસપાસ પ્રકાશનું એક તેજસ્વી વર્તુળ રચાય છે. તેને રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે. જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એક સીધી રેખામાં હોય છે ત્યારે પૃથ્વીનો એક ભાગ સંપૂર્ણ રીતે અંધારું થઈ જાય છે. આ સ્થિતિમાં સંપૂર્ણ સૂર્યગ્રહણ થાય છે. સંપૂર્ણ સૂર્યગ્રહણને ખુલ્લી આંખે જોવાથી પણ નુકસાન થઈ શકે છે. આથી આ સૂર્યગ્રહણ ક્યારેય ખુલ્લી આંખે ન જોવું જોઈએ. સૂર્યગ્રહણ એક ભૌગોલિક ઘટના છે.
સૂર્યની ચારેય બાજુ પૃથ્વી સહિત કેટલાય ગ્રહો પરિક્રમા કરતા હોય છે. પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે અને તે પૃથ્વીની કક્ષામાં પરિક્રમા કરતો રહે છે, પરંતુ કેટલીકવાર એવી પરિસ્થિતિ આવી જાય છે કે સૂર્યનો પ્રકાશ પૃથ્વી પર સીધો નથી આવી શકતો, કેમ કે ચંદ્ર વચ્ચે આવી જાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન કોઈ સુમસામ જગ્યા પર જવું નહીં તેમજ સ્મશાન પર એકલા જવું નહીં. આ સમયમાં નકારાત્મક શક્તિ હાવી થવાની શક્યતા વધી જાય છે. આથી આ દિવસે હંમેશા ઘરે રહીને પ્રભુ ભજન કીર્તન કરવું. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે ગ્રહણના સમયે ઊંઘવું જોઈએ નહીં અને સગર્ભા સ્ત્રીએ સોયમાં દોરો ન પરોવવો જોઈએ. ગ્રહણ સમયે કોઈ યાત્રા ન કરવી જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર ગ્રહણ દરમિયાન જે સૂતક કાળ હોય છે તેને અશુભ કે દૂષિત કાળ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભગવાનની પૂજા ન કરવી જોઈએ. આ સમય દરમિયાન મંદિરના કબાટ બંધ કરી દેવામાં આવે છે તથા આ સમય દરમિયાન ભોજન લેવું, પાણી પીવું કે કોઈ પણ શુભ કાર્યો કરવા વર્જિત માનવામાં આવે છે. પરંતુ ભારતમાં કોઈ પણ જગ્યાએ આ સૂર્યગ્રહણ દેખાવાનું નથી.
આથી
આ દિવસે ગ્રહણનું સૂતક, મધ્ય કે મોક્ષ પાળવાનો નથી. પરંતુ જ્યોતિષશાસ્ત્રના કહેવા પ્રમાણે ગ્રહણના દિવસે પિતૃદોષ અને કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટેના અમુક એવા જો ઉપાયો કરવામાં આવે તો કાલ સર્પદોષ અને પિતૃદોષમાંથી મુક્ત થવાય છે. આથી અમાસના દિવસે કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન ભોળાનાથની પૂજા કરવી, સાથે ભગવાન શિવને દૂધનો અભિષેક કરવો અને શિવ મંત્રનો જાપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ગ્રહણના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી વડ અને પીપળાના ઝાડને જળ અર્પિત કરવું, સાંજે વડના ઝાડ નીચે ઘીનો દીવો કરવો. આમ કરવાથી શનિ દોષ શાંત થશે અને શુભ ફળની પ્રાપ્તિ થશે. જે વ્યક્તિને દેવું ખૂબ જ વધી ગયું છે, દેવામાંથી પરેશાન છે, પૈસા ચૂકવવામાં સમર્થ નથી, તો તેમણે ગ્રહણના દિવસે તાળું ખરીદીને રાત્રે એવી જગ્યાએ મૂકી રાખવું કે જ્યાં ચંદ્રનો પ્રકાશ આખી રાત પડે. ત્યારબાદ સવારે તાળાને મંદિરમાં ચૂપચાપ મૂકી આવવાથી વ્યક્તિનું તમામ ઋણ દૂર થઈ જશે, દેવામાંથી મુક્તિ મળશે અને ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહેશે.
છે.
જે વ્યક્તિને ધંધામાં પ્રગતિ આડે વારંવાર અડચણ આવી રહી છે તો તેમણે ગ્રહણના દિવસે ખીર બનાવીને કાગડાને ખવડાવવાથી શનિ, રાહુ અને કેતુની અશુભ અસર ઓછી થઈ જશે અને વ્યક્તિના જીવનમાં ધંધામાં પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે.
છે.
તથા સૂર્યગ્રહણ દરમિયાન ભગવાન સૂર્યના મંત્ર જપ કરવા, સૂર્ય સ્તોત્ર કરવા, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થશે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, યશ અને કીર્તિ આવશે.
તથા
તથા ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના સમયનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને ઘણી બધી સાવચેતી રાખવી જોઈએ.
કહેવાય છે કે આ સમય દરમિયાન જો ગર્ભવતી સ્ત્રી સાવચેતી ન રાખે તો તેની આડઅસર ગર્ભસ્થ શિશુ પર પડે છે. આથી સૂર્યગ્રહણ દરમિયાન ઘણા બધા કાર્યો ગર્ભવતી મહિલાઓએ ન કરવા જોઈએ, જેમ કે સીવણકામ, ભરતકામ, કટિંગ, ગૂંથણકામ વગેરે ન કરવું જોઈએ. ઘરની બહાર પણ ન નીકળવું જોઈએ, કારણ કે આ સમય દરમિયાન નકારાત્મક શક્તિ હાવી હોય છે, તેની અસર ગર્ભસ્થ શિશુ પર પડે છે. આથી ગર્ભવતી મહિલાઓએ હંમેશા ઘરમાં જ રહેવું, પ્રભુ ભક્તિ કરવી અને આ સમય એટલે ભગવાનની ભક્તિને સમર્પિત કરવો. શ્રી હરિના ભજન કીર્તન કરવા, ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું વગેરે શુભ કાર્યો ગર્ભવતી સ્ત્રીએ ગ્રહણ દરમિયાન કરવા જોઈએ. તથા ધાર્મિક શાસ્ત્રોમાં કહ્યું છે કે સૂર્યગ્રહણ સમયે દાન કરવાથી વ્યક્તિના જીવનમાં સૂર્ય સમાન તેજ રહે છે, તેના જીવનમાં માન સન્માનમાં વૃદ્ધિ થાય છે, સમાજમાં યશ કીર્તિ માન મોભો વધે છે. આથી ગ્રહણના દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગરીબોને ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો ગ્રહણના દિવસે કરવા. કહેવાય છે કે જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવાથી, ગરીબ ભૂખ્યાને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ રહે છે. તેના જીવનમાં, તેના ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નથી આવતી. સૂર્યગ્રહણ સમયે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને તુલસીની માળાથી ઓમ રીમ શ્રીમ શ્રીમ લક્ષ્મી નારાયણ નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી મા લક્ષ્મી રાજી થશે, તેના ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રાખશે. તથા ગ્રહણના દિવસે કૃષ્ણ આસન પર બેસીને ઈષ્ટદેવનું ધ્યાન ધરવું, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે, જીવનમાં સમૃદ્ધિ આવશે, મન હંમેશા પ્રફુલ્લિત અને શાંત રહેશે. મિત્રો, ગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં તેનું વિશેષ મહત્વ છે અને કહ્યું છે કે ગ્રહણના અશુભ પ્રભાવથી મુક્તિ મેળવવા માટે અમુક એવા ઉપાયો કરવામાં આવે, દાન કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે તો અશુભ પ્રભાવથી મુક્તિ મળે છે અને દાન કરવાથી જીવનમાં સૂર્ય સમાન તેજ આવે છે. આથી સૂર્યગ્રહણ દરમિયાન જો કંઈ ન થઈ શકે, મંત્ર જપ, પૂજાપાઠ, સ્નાન વગેરે ન થઈ શકે તો માત્ર યથાશક્તિ દાન કરવાથી જ જીવનમાં આવતી ઘણી બધી બાધા, અડચણ, રોગ, ગરીબી સમસ્યા દૂર થાય છે. જીવનમાં શુભતા અને મંગલતા પ્રાપ્ત થાય છે. આથી ગ્રહણ દરમિયાન સ્નાન, મંત્ર જપ, પૂજાપાઠ વગેરે ન થઈ શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી, ભૂખ્યાને ભોજન આપવું, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણા ચણ આપવા, માત્ર આટલા કાર્યો કરવાથી દાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, શુભતા મંગલતા આવશે અને સૂર્ય સમાન તેજ પ્રદાન થશે. તો મિત્રો, આ હતું આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. પાળવાનું છે કે નથી પાળવાનું, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો, મંત્ર જપ, જેની સંપૂર્ણ સાચી માહિતી તમને સાંભળવી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો.
જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.